નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. વડાલી નગરપાલિકા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પાણીની સમસ્યા છે. વડાલીના ગામતળ વિસ્તારમાં ક્યારેક પાણી આવે છે તો પૂરા ફોર્સથી આવતું નથી, ક્યારેક છ થી સાત દિવસે પાણી આવે છે તો ક્યારેક પાણી લીકેજની સમસ્યાઓ નડે છે. ત્યારે છેલ્લા ત્રણ ચાર દિવસથી વડાલી નગરપાલિકાના ગામતળ વિસ્તારમાં અને દૂધ ડેરી આગળ અને જૂની પોસ્ટ ઓફિસ પાસે છેલ્લા ચાલીસ વર્ષ જેટલા સમયથી વાલ બદલાયા ન હતા, જેને લઈ લીકેજની વારંવાર સમસ્યા રહેતી હતી. ત્યારે ઘણા વર્ષોથી લીકેજની સમસ્યા હતી. ત્યારે દૂધ ડેરી વિસ્તારમાં હંમેશા રોડ રસ્તા ઉપર લીકેજનું પાણી જોવા મળતું હતું. ત્યારે હાલ તો જેસીબી મશીન દ્વારા પાઇપલાઇનનું સેટિંગ કરી નવીન વાલ લગાવવાનું કામ ચાલુ છે, જેમાં એક લાઇનનો વાલ લગાવીને કનેક્શન ચાલુ કરેલ છે અને હવે બીજા વાલ લગાવવાની કામગીરી પણ પૂરજોશમાં ચાલી રહી છે. ટૂંક સમયમાં વાલ લગાવી પાણી જે તે વિસ્તારમાં છોડવામાં આવશે. આમ વડાલી નગરપાલિકા દ્વારા છેલ્લા ચાલીસ વર્ષ જૂના વાલ બદલવાની કામગીરી હાલ તો ગરમીના સમયમાં પણ ચાલુ છે. ત્યારે વડાલી નગરપાલિકાના ચીફ ઓફિસર પણ સ્થળ ઉપર વિઝિટ કરે છે. તેવી જ રીતે સવારથી સાંજ સુધી નગરપાલિકાના પ્રમુખ યશરાજસિંહ ભાટી, જીતુભાઈ પટેલ, વિક્રમભાઈ સગર, નારાયણભાઈ ડુંગરા તથા પાણી પુરવઠા સમિતિના ચેરમેન અને તમામ નામી અનામી સદસ્યો સહિત તમામે તમામ લોકો સતત ને સતત સ્થળ પર રહી વાલ બદલવાની કામગીરી હાજર રહી અને સુચારુ રૂપે કરાવી રહ્યા છે. ત્યારે વર્ષોથી વાલ લીકેજની સમસ્યા હવે દૂર થશે તે વાત નક્કી છે.